નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય આપનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ 10, વિષય વિજ્ઞાન, પ્રકરણ 5, તત્વોનું આવર્તી વર્ગીકરણ. વિદ્યાર્થી મિત્રો, આપણને ખ્યાલ જ છે કે આપણે આજુબાજુ રહેલી વસ્તુઓ એ તત્વોની બનેલી છે અને આટલા બધા મોટા તત્વોને આપણે વ્યવસ્થિત રીતે ગોઠવવા જોઈએ અને એનો અભ્યાસ કરવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ખૂબ મોટી સંખ્યામાં તત્વો છે, વૈજ્ઞાનિકોએ એના અભ્યાસ કેવી રીતે સરળ બનાવ્યો એના વિશે આપણે અભ્યાસ કરીએ. આપણી આસપાસ જુદી જુદી વસ્તુઓ તત્વો, સંયોજનો અથવા તો મિશ્રણ રૂપે અસ્તિત્વ ધરાવે છે. તત્વો એક જ પ્રકારના પરમાણુઓ ધરાવે છે. આધુનિક સમયમાં લગભગ 118 તત્વો જાણીતા છે. તે પૈકી 94 તત્વો છે એ કુદરતમાંથી મુક્ત સ્વરૂપે પ્રાપ્ત થાય છે. બધા જ તત્વો જુદા જુદા ગુણધર્મો ધરાવે છે. જેમ જેમ જુદા જુદા તત્વોની શોધ થતી ગઈ તેમ તેમ વૈજ્ઞાનિકો પાસે તત્વોના ગુણધર્મોની વધુને વધુ માહિતી એકઠી થતી ગઈ. વૈજ્ઞાનિકો માટે આ માહિતીઓની વ્યવસ્થિત ગોઠવણી જરૂરી બની. તેથી તેઓએ તેમના ગુણધર્મોમાં કોઈ પ્રકાર શોધવાનું નક્કી કર્યું. આ તત્વોની કોઈ પ્રકારની ભાત પરથી આટલી મોટી સંખ્યામાં તત્વોનો અભ્યાસ સરળ બન્યો. વિદ્યાર્થી મિત્રો, તો અવ્યવસ્થિત જે તત્વો હતા એને વ્યવસ્થિત કરવા માટેના પ્રારંભિક પ્રયત્નો થયા. વૈજ્ઞાનિકોએ જુદા જુદા તત્વોનું વર્ગીકરણ તત્વોના ગુણધર્મોના આધારે કર્યું હતું અને અવ્યવસ્થામાંથી એ વ્યવસ્થિત ક્રમિક ગોઠવણી મેળવી. વૈજ્ઞાનિકોએ સૌપ્રથમ જાણીતા તત્વોનું ધાતુઓ અને અધાતુઓ એમ બે પ્રકારે વર્ગીકરણ કર્યું. ત્યારબાદ જેમ જેમ આધુનિક સંશોધનો થતા ગયા તેમ તેમ તત્વો અને તેના ગુણધર્મો વિશે જ્ઞાન વધતું ગયું. સાથે સાથે વર્ગીકરણ માટેના પ્રયત્નો શરૂ થયા અને ડોબરેનરની નામના વૈજ્ઞાનિકે એક ત્રિપુટી બનાવી. વિદ્યાર્થી મિત્રો, કે જર્મન વૈજ્ઞાનિક ડોબરેનરે સમાન ગુણધર્મો ધરાવતા તત્વોને એક જૂથમાં ગોઠવવાનો પ્રયત્ન કર્યો. તેમણે ત્રણ તત્વો ધરાવતા કેટલાક જૂથોને ઓળખી બતાવ્યા. આ ત્રણ તત્વો ધરાવતા જૂથોને ત્રિપુટી કહેવામાં આવે છે. આ ત્રિપુટી પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, બે તત્વોના પરમાણ્વીય દળનું સરેરાશ દર ગણવામાં આવે તો એ વચ્ચે આવતા તત્વના પરમાણ્વીય દળ જેટલું થતું હોય, આમ ડોબરેનરે કહ્યું. વિદ્યાર્થી મિત્રો, ત્રિપુટીનો એણે નિયમ આપ્યો.
ત્રિપુટીના ત્રણ તત્વોને તેમના પરમાણુ દળના ચડતા ક્રમમાં ગોઠવતા મધ્યમાં રહેલા તત્વોનું પરમાણુ દળ અન્ય બે તત્વોના પરમાણુ દળના સરેરાશ જેટલું હોય છે એમ ખબર પડી. એણે ઉદાહરણ આપ્યું વિદ્યાર્થી મિત્રો, લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ એ ડોબરેનરની જાણીતી ત્રિપુટી છે વિદ્યાર્થી મિત્રો. તેમના પરમાણ્વીય દળ અનુક્રમે 6.9 you, 23.0 you અને 39.0 યુ છે. તેમાં સોડિયમનું પરમાણ્વીય દળ એ અન્ય બે તત્વો લિથિયમ અને પોટેશિયમના સરેરાશ પરમાણ્વીય દળ જેટલું છે. લિથિયમ અને પોટેશિયમનું સરેરાશ પરમાણ્વીય દળ આપણે મેળવીએ તો 6.9 વત્તા 39 ભાગ્યા 2 બરાબર 22.95, એ લગભગ વિદ્યાર્થી મિત્રો 23 જેટલું કહી શકાય. માટે આ ત્રિપુટી છે એ ડોબરેનરની ત્રિપુટી છે. ડોબરેનરની અન્ય ત્રિપુટીઓ વિદ્યાર્થી મિત્રો આપણને આપી છે. લિથિયમ, સોડિયમ, પોટેશિયમ તો છે જ, કેલ્શિયમ, સ્ટ્રોન્થિયમ અને બેરિલિયમ, ક્લોરિન, બ્રોમિન અને આયોડિન. આ જાણીતી એની ત્રિપુટી છે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આપણને પરીક્ષામાં એક આવો નાનો એવો પ્રશ્ન પૂછાય છે, માટે જરા એના ઉપર આપણે વિચાર કરી લઈએ. નીચે કેટલાક સમૂહ આપ્યા છે, તે પૈકી કયા સમૂહની ત્રિપુટી એ ડોબરેનરની ત્રિપુટી નથી એમ આપણે દર્શાવવાનું છે. સમૂહ એ, સમૂહ બી અને સમૂહ સી, આમ આપણને ત્રણ સમૂહ આપેલા છે. તો આપણે વિદ્યાર્થી મિત્રો એની ગણતરી કરશું. સરેરાશ પરમાણ્વીય દળ જો વચ્ચેના તત્વ જેટલું મળી જતું હોય તો એ ડોબરેનરની ત્રિપુટી હોય, અન્ય એ ડોબરેનરની ત્રિપુટી નથી એમ આપણે ગણતરી કરીને કહેવાનું છે. સમૂહ એ માટે આપણે ગણતરી કરીએ વિદ્યાર્થી મિત્રો, એન અને એસનું સરેરાશ પરમાણ્વીય દળ બરાબર 14 વત્તા 74.9 ભાગ્યા 2 કરીએ એટલે 44.45 મળે આપણને. હવે જો વિદ્યાર્થી મિત્રો તમે કોષ્ટકમાં જોશો કે પીનું મૂલ્ય 31.0 છે, એનાથી ઘણું બધું વધારે 44.45 કહી શકાય. માટે સમૂહ એ એ ડોબરેનરની ત્રિપુટી નથી એમ આપણે કહી શકશું. જો આ સરેરાશ મૂલ્ય મધ્યમાં રહેલા તત્વ પીના પરમાણ્વીય દળ જેટલું નથી, માટે આ સમૂહના તત્વો છે એ ડોબરેનરની ત્રિપુટી નથી. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે બી સમૂહની ગણતરી કરીએ તો સીએ અને બીએનું સરેરાશ પરમાણ્વીય દળ 40.1 વત્તા 137.3 ભાગ્યા 2 એટલે બરાબર 88.7 યુ છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો કોષ્ટકમાં જોઈ લઈએ, તેમાં 87.6 આપેલું છે, એ લગભગ સરખું કહી શકાય, જાજો ફેર નથી. માટે આપણે સમૂહ બી માટે એ ડોબરેનરની ત્રિપુટી છે એમ આપણે કહીશું. જો આ સરેરાશ મૂલ્ય મધ્યમાં રહેલા તત્વ એસઆરના લગભગ પરમાણુ દળ જેટલું છે, માટે આ સમૂહના તત્વો એ ડોબરેનરની ત્રિપુટી છે. હવે આપણે સી માટે ગણતરી કરીએ વિદ્યાર્થી મિત્રો, સીએલ અને આઈનું સરેરાશ પરમાણ્વીય દળ જોઈએ તો 35.5 વત્તા 126.9 ભાગ્યા 2 કરીએ એટલે 81.2 આપણને મળે છે. આ સરેરાશ મૂલ્ય મધ્યમ રહેલા તત્વો બીઆરના લગભગ પરમાણુ દર જેટલું છે, માટે આ સમૂહના તત્વો એ ડોબરેનરની ત્રિપુટી છે. આવો એક પ્રશ્ન આપણને વિદ્યાર્થી મિત્રો પૂછે છે, માટે આપણે બરાબર ત્યાં ધ્યાન દઈએ અને આપણે લખીશું અને ગણતરી કરીશું, બરાબર? ત્યાર પછીના એક વૈજ્ઞાનિકે, એનું નામ છે ન્યુલેન્ડ, અને ન્યુલેન્ડે અષ્ટકનો નિયમ આપ્યો. આ અષ્ટકના નિયમ પ્રમાણે વિદ્યાર્થી દરેક આઠમું તત્વ છે એ પહેલા તત્વ જેટલું ગુણધર્મ ધરાવે. આમ ક્રમમાં લેતા જઈએ સર, આપણે બધા પરમાણુય દળ ગોઠવતા જઈએ અને આઠમું તત્વ આવે એ પહેલાના ગુણ જેવું હોય એવું ન્યુલેન્ડે કીધું. એણે સંગીતના સ્વરને આધાર બનાવ્યો. ડોબરેનરના પ્રયત્નોએ બીજા રસાયણશાસ્ત્રીઓએ તત્વના ગુણધર્મોને તેમના પરમાણુ દળ વચ્ચે સંબંધ સ્થાપવા માટે પ્રોત્સાહિત કર્યા. ઈસવીસન 1866માં અંગ્રેજ વૈજ્ઞાનિક જ્હોન ન્યુલેન્ડે જાણીતા તત્વોને પરમાણુ દળના ચડતા ક્રમમાં ગોઠવ્યા. તેમણે સૌથી ઓછા પરમાણુ દળ ધરાવતા તત્વ હાઇડ્રોજનથી શરૂઆત કરી અને 56માં તત્વ થોરિયમ પર એણે કામ પૂરું કર્યું. એટલે એ સમયમાં 56 તત્વો છે એ જાણીતા હશે. ન્યુલેન્ડે નોંધ્યું કે આ ગોઠવણીમાં પ્રત્યેક આઠમા તત્વના ગુણધર્મો એ પ્રથમ તત્વના ગુણધર્મ સાથે સમાનતા ધરાવે છે. ન્યુલેન્ડે આ તુલના સંગીતના સુરો સાથે કરી અને અષ્ટકનો નિયમ રજૂ કર્યો. એ આ પ્રમાણે છે વિદ્યાર્થી મિત્રો. તત્વોને જ્યારે તેમના પરમાણુ દળના ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે છે ત્યારે કોઈ એક તત્વથી આઠમા ક્રમે આવતું તત્વ સમાન ગુણધર્મ ધરાવે છે. ન્યુલેન્ડના અષ્ટકનો એક ભાગ આપણને આપેલો છે વિદ્યાર્થી મિત્રો. જો અહીંયા ભારતીય સંસ્કૃત પ્રણાલી પ્રમાણે સારેગમ પધની એમ કરીને 7 સ્વરો લીધા વિદ્યાર્થી મિત્રો, અને ગોઠવા તત્વો એ પ્રમાણે 40 પરમાણુ દળ ધરાવતા તત્વો સુધીની એણે ગોઠવણી કરેલી અને ત્યાર પછી 40 અપ પણ એણે ગોઠવણી કરેલી. પશ્ચિમના દેશોની પ્રણાલી છે ડોરેમી ફાસો લાટી, એવી રીતે પણ એણે ગોઠવણી કરેલી. હવે આ ગોઠવણી પ્રમાણે વિદ્યાર્થી મિત્રો ન્યુલેન્ડના અષ્ટકમાં લિથિયમ અને સોડિયમના ગુણધર્મો સમાન જોવા મળે છે, બરાબર? કારણ કે અહીંયાથી ગણતરી કરતા જઈએ તો આઠમા નંબરનું તત્વ ત્યાં આવે છે. લિથિયમ પછી આઠમા ક્રમે આવું તત્વ સોડિયમ છે. આ જ પ્રમાણે બેરિલિયમ અને મેગ્નેશિયમના ગુણધર્મો પણ કેવા છે વિદ્યાર્થી મિત્રો? સમાન છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ન્યુલેન્ડનો અષ્ટકનો નિયમ, ડોબરેનરની ત્રિપુટી, તત્વોને વ્યવસ્થિત ગોઠવવા એ વિશે આપણે અભ્યાસ કર્યો વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ પીરિયડમાં ફરી પાછા મળીએ છીએ. આવજો, નમસ્કાર.